જય માતાજી ભાઈ, તમારું નામ?
જય માતા જય માતાજી. મારું નામ હિતુભા ઝાલા, ગામ લજાય,
ગામ? ગામ લજાય, તાલુકો?
ટંકારા.
તાલુકો ટંકારા, જિલ્લો મોરબી.
ટંકારા, મોરબી જિલ્લો,
બરોબર. આપણે આ કયો કપાસ વાયેલો છે?
પ્રયાગરાજ.
ભીષ્મા કંપનીનું પ્રયાગરાજ. અને આપણે ક્યાંથી લાયા હતા?
હમ ટંકારા ટીનાભાઈ ની.
કેટલા પેકેટ આપણે વાયા છે?
આઠ.
આઠ પેકેટ.
હમ
બરોબર. હવે આજ તારીખ થઈ નવ દસ બે હજાર પચીસ.
હમ
આજની તારીખમાં કપા આવો નવો બધો ઊભો છે?
હા, આખામાં આવો ને આવો બધો.
આખામાં આવો નવો.
હા,
તો અત્યારે માલ કેટલો હશે છોડવામાં?
માળી છે સિત્તેર એંસી ગીંડવા.
સિત્તેર એંસી ઝીંડવા. અને આનું ઝીંડવું કેવું છે?
હમ ગીંડવું સારું જ છે, મજબૂત મોટું.
મોટું ઝીંડવું.
હમ
અને આ ડાબકા ખુલ્યા એમાં તમે જોયું પેશીમાં કપાસિયા કેટલા છે?
અને પાંચ છે.
હે, એમ પાંચ પેશીને ઝીંડવું એમ, પણ એમાં માલકું કપાસિયા આઠ કપાસિયા, એટલે વજન કપા ટૂંકમાં થાય.
આઠ. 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 હમ ના, બહુ નથી, બહુ.
આમાં રોગ જીવાત કેવું આવે છે? બહુ નથી.
હમ ના, ગુલાબી ઈયળ કઈ નથી.
અને ગુલાબી ઈયળ ક્યાંય? અને આજની તારીખમાં માનો કે આટલો તડકો પડ્યો, વરસાદ આવ્યો, તો લગભગ કપાસ બગડી ગયા છે.
હમ આમાં ખોળવો પણ બગડ્યો નથી.
આમાં એક છોડો પણ ક્યાંય બગડ્યો નથી. તમે આખામાં જોઈ શકો,
હમ હમ હરખો હરખો હોય આખા.
હરખે હરખો એક જ ધારો હોય ને બધોય, અને ફાલય ખર્યો નથી બહુ.
હમ ના, ફાલતો કર્યો જ નહીં હતો.
બરોબર. તો આ બિયારણ તમને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
આ બિયારણ વાવવું હોય આપણે બીજા ખેડૂત મિત્રોને તો વાંધો નહીં ને?
હા, કાંઈ વાંધો ના, લેવાય.
આ લેવાય ને?
હા,
બરોબર. તો એની સિરીઝ કેવી એકદમ આમ થાય એવું નહીં, એક જ છોડો એમ.
તો બધે બધે.
જો જો ડાળવી એની એવી છે, ડાળવી ઝીંડવા એટલા છે ને માલ બધે એટલો. નકર ઘણા શું થાય કે કાલે બાર બાર દેખાડે છે અને અંદર કે કાંઈ નથી આ એવું.
ના ના, વચ્ચે સારું જ છે, બધે સારું જ છે.
બરોબર. જો
આખામાં આજ માયલું હે બધે. આ આ જ માયલું બિયારણ.
આખામાં હાથ માયલું છે બધું.
માલ બધા અંદર એવો જ માલ છે.
આમાં અંદાજે અંદર આમાં અંદાજે ઉતારો કેટલો આવે?
વિસ્તાર તો હવે પેલી વાર બિયારણ વાવ્યું છે.
પહેલી વાર વાવ્યું છે.
પહેલી વાર વાવ્યું, પણ આમાં તમે દર વર્ષે વાવતા જ હોય કપાસ, એટલે આમ તમને ખબર હોય કે આમાં કેવું થાય એમ.
હમ પચીસ સિત્તાવીસનું અમારે આવતું અંદાજ. હવે તો આ કપ્પામાં તો વધી જાય છે.
બરોબર. આમ નામ રે સારો, એટલે તમારે ફાલ બાલ એવું ખરે નહીં, એટલે ત્રી મણ ઉપર કપા થાય. આ
હા, ત્રીસ મણ ઉપર.
ત્રીમણ આંખ ઊંચી થઈ જાય ત્રીમણ.
આખી વેચીને
હા, ત્રીમણ
વીસ મણનો માલ તો અત્યારે જ છે.
હા, વીસ મણનો માલ તો અત્યારે જ છે.
આંખ ઊંચી થઈ જાય આ કપા હમણાં છે.
વીસ મણનો માલ અત્યારે.
હે,
પાછું આ વેરાયટીમાં એ મોટો બેનિફિટ છે, ક્યાંય હુકાતો નથી.
ના, એ કાંઈ નહીં
હા, એ જોવાની ખૂબી છે.
બરોબર. પાણી ભરે ગમે એટલું, વરસાદ ગમે એટલો થાય,
નથી કે ડાઘ નથી.
પાછા હાલો,
તડકો પડે તોય હુકાતો નથી, પીળો નથી
ક્યાંય પીળો છોડવો નથી.
અમુક કપામાં તેમ થાય કે હાલો પાંચ છ છોડો ખૂણે બગડ્યા, હું આ બગડ્યા, આમાં એક છોડો પણ નથી બગડતો.
પડતો અને બગડતો નથી. આમાં એક છોડો નથી બગડ્યો, એ નગર બીજા હતા લગભગ કપાસ બગડી ગયા.
આ બધા બગડી ગયા છે. આ બાજુમાં બધાને બગડી ગયો. એક જ ઘેરો સારો છે.
તો હાશી ખબર એની અત્યારે જ પડે કે ના ના કેમ.
હમ.
હમ.
મારું છે નવ નવ તો વીણી લીધો, પણ વળી પાછો હા લકી. હા હા.
એની સિરીઝ હારી આમ ટૂંકી ઘડીએ
ના ના, ચોખ્ખો કપા હે એકદમ. આમે અને પાંદડામાં કુબલા નથી થતા, સમજી ગયા?
પાંદડા કોકડું નથી બોલતા.
હમ કોકડું જરાય નહીં.
ના જો આ બધા પડ્યા છે જો. આ કપા હવે મને ને
જો આ છોડવો છે, આમાં કેટલો માલ છે
હવે આ છોડવાનો કરો ઉંમર થઈ કહેવાય. આમ જુઓ તો આમ જોવાનું કહેવાય
બધે બધે, એવું નહીં કે એક ઠેકાણે એમ બધે માલ બધે એવો જ છે.
બધે બધે માલ બધે છે.
ટોટલ જગ્યાએ મારે
માલથી આ ડાળીઓ આડી પડી ગઈ છે બધી.
તમે જુઓ બધે ગમે અહીંયા તમે આમ જો ડાયરો બધી આડી પડી ગયેલી આમ બધી. જો હા, આ એક ડીંડવા ઓલા ડીંડવાના અડધા અડધા કહેવાય આના.
આ અડધા મોટું લાંબુ ઝીંડવું અને મોટું ઝીંડવું, એટલે આમાં વજન પૂરો નીકળે તમારે.
હા, ઓના ડબલ ડીંડવા છે બીજા બીજા પૂરો નીકળે એમ તમારે.
અને છતાંય આપણે વીણી વીણાને છેલ્લે હાવ પાકી જાય ને ત્યારે આનો કપાસ અંદર રાખજો કે કેટલા મણ થયો બધો થઈને, બરોબર?
હમ હમ
હા હા,
ત્યારે આપણે હાચી ખબર પડે,
સાચી ત્યારે ખબર પડે.
હા એવું જ છે. જો
ત્યારે પાછા મળશું.
લગભગ છોડવામાં માલ તો હંધાય કન્ટિન્યુ જ છે એમ.
માલ એક એક છોડવામાં એવો હે
પાછો ઠેઠ ઉઠી માલ છે.
ઠેઠ સુધી. આ
એકે એકે છોડો એક કરતા એક છોડો ચડે એવો હે પાછો એમ.
આટલું આટલો વરસાદ થયો હજી ફાળામાં ખરીદો નથી આપણે
ના ફાલ ખર્યો નથી.
એટલું એટલું તાકાતવર કહેવાય આ
ફાળ. હા,
હા, એમ રોગ પ્રતિકારક શક્તિ એની હારી,
આનું છોડવો તાકાત.
બહુ સારું.
હા,
એટલે ટૂંકમાં ફાલ ખરે નહીં અને હુકાય નહીં. મોટો ફાયદો એને, હુકાય ને એટલે વજન ન થાય.
વજન નો થાય.
હમ હમ
એ ઝીંડવું પછી કાસું પાકી જાય ને આ તમારે હુકાણો નથી ને.
જો.
ઝીંડવા એવા મોટા છે અને સિરીઝ થઈ જાય છે. કાંઈ વાંધો નહીં, વીણી વીણી રહે ને આપણે બધો પૂરો થાય ને ત્યારે કેટલા મણ ઉતરે છે જરાક જણાવજો, અને પછી આપણે પાછા મળશું.
કાંઈ વાંધો નહીં, ચોક્કસ નહીં.
અને જો તમને સારો લાગે ને સારો ઉતારે રહે તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હમ હમ કરવાની જોઈને બધા ખેડૂત કે છે આ કપા જોઈને.
કાંઈ વાંધો નહીં, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.